નમસ્કાર મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મિત્રો, હું થોડા દિવસથી વિસાવદરમાં ચૂંટણીના પ્રચારમાં છું અને ખૂબ સારો માહોલ વિસાવદરની જનતામાં જોવા મળી રહ્યો છે. ગામડે ગામડે અત્યારે એકતરફી માહોલ જોવા મળી રહ્યો છે. બધા લોકો એક જ ચર્ચા કરી રહ્યા છે કે વિસાવદરમાં એક મજબૂત નેતા ગોપાલભાઈ ઇટાલિયા જેવો મજબૂત માણસ મળ્યો છે. મિત્રો, ફટાફટ બધા શેર કરજો, મારી વિનંતી છે. વધારે વધારે લોકો સુધી વાત પણ પહોંચે. ખાસ કરીને વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના, એટલે કે વિધાનસભા વિસ્તારમાં રહે છે તમારા સગા સંબંધીઓ, મિત્રો, દોસ્તારો, ભાઈબંધો, આ બધાને પણ તમારે એક વિનંતી કરવાની છે કે આ વખતે ઝાડુને મત આપવાનો છે, ગોપાલ ઇટાલિયાજીને જીતાડવાનો છે. સગા સંબંધીઓ હોય, વિધાનસભામાં હોય, તમારા જાણીતા હોય, કોઈને મંડળીમાં કૌભાંડ થયું હોય, ખેડૂતોને પરેશાન થયા, એપીએમસીમાં લાઈનોમાં ઊભું રહેવું પડ્યું હોય, તમે જુઓ પાક વીમો યોજના બંધ કરી દીધી હોય, આ બધામાં ખેડૂતોનું દેવું માફ નથી થયું, આ બધામાં જેટલા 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 લોકોને પીડા થઈ છે, પોલીસથી ડરાવવાની કોશિશ થઈ હોય, ગામડાઓનો વિકાસ ન થયો હોય, રોડ રસ્તા કામ ન કરવામાં આવ્યા હોય, આ બધી પીડાનો તમારે જે હિસાબ કરવાનો સમય છે એ ઓગણીસ જૂને છે. જય દ્વારકાધીશ ભોજુભાઈ, આ બધા મિત્રો કોમેન્ટો પણ કરે છે. મુડુભાઈ, દિલીપભાઈ, સાગરભાઈ, આપ સૌને પણ મારી વિનંતી છે, જ્યાં જ્યાં સગા સંબંધીઓ અને બધા લોકો પાંચ પાંચ દસ દસ શેર કરો, જેથી કરીને વધારેમાં વધારે લોકો આપણી સાથે જોડાઈ શકે, લોકો જોઈ શકે. આજે બે ત્રણ વસ્તુ અગત્યની પણ મિત્રો મારે આપની સાથે વાત શેર કરવી છે. ભોજુભાઈ ભુવા કહે છે કે ગોપાલભાઈ એક લાખ મતે જીતે છે. બિલકુલ મિત્રો, આજે આ માત્ર ગોપાલભાઈ ઇટાલિયા કે આમ આદમી પાર્ટી નથી લીધી, આ વિસાવદરની જનતાના સન્માનની ચૂંટણી છે. આજે લોકો વિસાવદરને ભારત અને ગુજરાતમાં કેમ યાદ કરવામાં આવે છે? એ એટલા માટે યાદ કરવામાં આવે છે કે વિસાવદરની જનતાએ ક્યારેય સત્તાની ચાપલુસી નથી કરી. વિસાવદરના જેટલા પણ આગેવાનો છે એ લોકો પણ જો ચાપલુસી કરવા જાય, જનતા એને પણ પાઠ ભણાવે છે. વિસાવદરમાં બધા લોકો જે આગેવાનો છે, ખેડૂતો છે, કિસાન સંઘ છે, સમાજ સેવકો છે, બધા લોકોનું એક જ લક્ષ્ય હોય છે કે વિસાવદરનો વિકાસ થવો જોઈએ, વિસાવદરની જનતા ખમીરવંતી છે એ રહેવી જોઈએ, અને એના છાપથી આખા દેશમાં એની ચર્ચા થાય છે. એટલે મિત્રો, એ તમારા સન્માનની ચૂંટણી છે. ખમીરવંતી વિસાવદરને ભાજપે કેવું કર્યું, બે હજાર બાર પછી ભાજપ ક્યારે ચૂંટાયું જ નથી, બે હજાર સાતમાં ચૂંટાયું હતું.
હવે તમે જુઓ કે બે હજાર બારમાં ન ચૂંટાયું ભાજપ, બે હજાર સત્તરમાં ન ચૂંટાયું, બે હજાર બાવીસમાં ન ચૂંટાયું, એટલે જે ચૂંટાયા એમને ભાજપ લઈ લે. એટલે મારે આપ સૌને વિનંતી કરવી છે અને એટલા માટે વિસાવદરમાં આમ આદમી પાર્ટીએ ગોપાલભાઈ ઇટાલિયા જેવો મજબૂત લીડર કેમ ઉતાર્યો કે બધાને એક વિશ્વાસ બેસે કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાને ખરીદી શકે એટલી ભાજપમાં ત્રેવડ નથી. એટલે ગોપાલભાઈ જીતે છે. વિપુલભાઈ, દિનેશભાઈ, પ્રવીણભાઈ, પ્રિન્સ વાલા, મારો મત તો આમ આદમી પાર્ટીને જવાબ આવ્યા. જય દ્વારકાધીશ. સતવાણી કેશુરભાઈ, ગોપાલભાઈ જીતે છે. સિત્યાસી વિધાનસભા તમામ મતદારો ગોપાલભાઈ ઇટાલિયાની સાથે છે. વિપુલભાઈ વારેવા, બિલકુલ. તો મિત્રો વધારે વધારે શેર કરો અને હું બે ચાર મુદ્દાઓની આપની સાથે વાત કરવાનો છું, એટલા માટે થોડા આપ સૌ બધા જોડાઈ જાઓ, બધાને શેર કરીને જોડો. મેહુલભાઈ કે છે સાહેબ આખી ગેંગ ગોતે ચડી છે ભાજપની. બિલકુલ. રામભાઈ ગોજિયા, જય માતાજી. ઈવીએમમાં તો આપણે કઈ નહીં થવા દે, પણ મારો એક એક છે મુદ્દો મિત્રો કે ગોપાલભાઈ ઇટાલિયા વિધાનસભામાં પહોંચે તો ચોપન લાખ ખેડૂતોનો અવાજ બને. ગોપાલભાઈ ઇટાલિયા વિધાનસભામાં પહોંચે તો ગોપાલભાઈ મજૂરો, શ્રમિકો, માલધારીઓનો અવાજ બને. આ એકલા ગોપાલભાઈ નથી લડી રહ્યા. ગોપાલભાઈની સામે તમે વિચાર કરો, એક બાજુ ભાજપની આખી ગેંગ છે, મુખ્યમંત્રીથી લઈને મંત્રીઓથી લઈને કેન્દ્રીય મંત્રીથી લઈને કરોડો રૂપિયાની વહીવટથી લઈને ફોજ ઉતારી છે આખી. ગામડે ગામડે ધારાસભ્યોને, મંત્રીઓને, વોર્ડને ગામડા સોંપી દીધા છે. બીજી બાજુ એક મજબૂત નેતા મિત્રો, જે સામાન્ય પરિવારમાંથી આવે છે, સામાન્ય ખેડૂત પરિવારનો દીકરો છે. આજે સુરતમાં ગોપાલભાઈ ભાડાના મકાનમાં રહે છે, એની પાસે કોઈ સંપત્તિ નથી. અમે બે તો ઘણા વર્ષોથી અત્યારે અમે ભેગા સંઘર્ષ કરી રહ્યા છીએ. સંઘર્ષની સાથે તમારી સાથે ઊભો હશે ગોપાલ ઇટાલિયા, ક્યારેય પાછો નહીં પડે. તેની પાસે આજે એકવીસ કેસ ચાલે છે, એ પ્રજાના હિત માટેના કેસ છે. કોઈ બૂચ મારાના કે બેંક ઉથલાવી નાખવાની કે બેંક લૂંટી લેવાની કે ગોટે ચડાવી દેવાના નથી. ગોપાલભાઈના ઉપર કેસ છે એ પ્રજાની સામે લડત ચલાવવાના કેસ છે, પ્રજાના માટે લડત ચલાવવાના કેસ છે. એટલે ભીખુભાઈ ચિંતા ના કરો ઈવીએમ ની. અત્યારે આપણે એક જ લક્ષ્ય રાખો કે ઝાડુનું બટન, એક નંબરનું બટન ગોપાલભાઈનું, એને આપણે મજબૂત કરવાના છે. વધારે વધારે મિત્રો શેર કરજો. તો ગોપાલભાઈ ઇટાલિયા કેમ આપણે ચૂંટવા જોઈએ, અથવા તો ગોપાલભાઈ માટે જો તમે ભાજપે કેવી ગેંગ ઉતારી છે, બધા ગામડે ગામડે એના જ્ઞાતિના આગેવાનોને મોકલા, જાતિના આગેવાનોને મોકલા, કેટલાક બિચારા ધર્મના આગેવાનો પણ ક્યાંક કોઈક જમીનો કે આ તે હોય તો એમાંય ફસાયેલા હોય. બધા સારા છે, નથી એવું નથી, પણ ભાજપ એટલું દબાણ લાવે છે કે જો તમે નહીં કહો, તમારી જ્ઞાતિના મત નહીં નખાવો, તમારા ગામમાંથી મત નખાવે નહીં નખાવો, તમે આમ કરી નાખીશું તેમ કરી નાખીશું, એટલે પેલો બિચારો ફસાઈ જાય.
પેલાને બિચારાને જીવવું હરામ કરી નાખે. ઘણી જગ્યાએ હું જાઉં છું તો એમ કે ઈસુદાનભાઈ, અમે અંદરખાને તમને મળીએ છીએ, અંદરખાને મળીશું, પણ ભાજપવાળા જોઈ જશે તો ડરવાની જરૂર નથી મિત્રો. કોઈ ભાજપવાળા તમને આ આંગળી નહીં અડાવી શકે, અમે બેઠા છીએ. આ ભાજપવાળા પાસે રૂપિયા છે, ભાજપવાળા પાસે જીગર નથી, ભાજપવાળા પાસે સત્ય નથી. ભાજપવાળા સામે લડવાની કોઈની એ તાકાત થાય ને તો ભાજપવાળા ડરમાં બેસી જાય એમ છે, ગોખલમાં વયા જાય એમ છે. એટલે ગોહિલભાઈ મોણિયાવારીમાં નાગભાઈના આશીર્વાદ ગોપાલભાઈ સાથે છે બિલકુલ. તો મિત્રો, બધાને મારી વિનંતી છે કે તમારા વિસ્તારમાં જેટલા પણ તમે હોવ, ગામમાં, તાલુકામાં, જિલ્લામાં અથવા તો આખા ગુજરાતમાં તમારા એક પણ મિત્ર જો વિસાવદરમાં રહેતો હોય તો એને ફોન કરો. વિસાવદરમાં મતદાન અચૂક કરે, મતદાન કરાવડાવે અને એક નંબરે ગોપાલભાઈને જીતાડે. બીજી મારે વાત કરવી છે એ છે સામે ભાઈ કિરીટભાઈ, સન્માનની કિરીટભાઈ પટેલ જે ભાજપના ઉમેદવાર છે. મિત્રો, આજે મને તમે જો ગોપાલભાઈએ એક કાલે વિડીયોના માધ્યમથી તમને બધાને સંબોધન કર્યું, કેટલો મોટા કૌભાંડો મંડળીઓમાં થાય છે સાહેબ. ગરીબ ખેડૂતો હોય છે, મજૂરો હોય છે, તમે લૂંટવું હોય તો અદાણીને લૂંટો ને. તમે અદાણીને ધમકી આપીને બે હજાર કરોડ લઈ લ્યો. ગરીબનું કોઈ દિવસ ખવાય નહીં. ગરીબોનું, ખેડૂતોનું, વંચિતોનું, મજૂરોનું મિત્રો ટકનું ટકનું કરીને ખાય છે. એની તમે બેંકો ઉઠાવડાવી લ્યો, એને ખોટી મંડળીઓ કરીને ચેરમેનો બનીને એમાંથી તમે આપણે બૂચ મારીએ. આ બધી વસ્તુ હું એમ કહું છું કે અનીતિ છે. આજે ચૂંટણીઓ તો આવશે ને જશે, જીવનદાન આવશે ને જશે. તમારે આ જ જગ્યા ઉપર ગીરના ડુંગરાઓમાં ભૂંડ થઈને રખડવું પડશે. કર્મ કોઈને છોડતું નથી. એટલે ભ્રષ્ટાચાર કરી અને ક્યારેક ગરીબોનો ના લૂંટો. માન લો કે તમને લૂંટવાની ઈચ્છા જ થાય કે મારે રૂપિયા વાળું થવું છે, મારે લૂંટ ચલાવવી છે, તો આ અદાણીભાઈ છે, મોટા ઉદ્યોગપતિઓ છે, જાઓ એની પાસે. ગરીબનો ક્યારે ખાવાનું નહીં, ક્યારેય ગરીબની બદદુઆ નહીં લેવાની. આજે હું ગામડે ગામડે જાઉં છું, એક જ વાત કરે છે કે ઈસુદાનભાઈ ચિંતા ન કરતા, ગોપાલભાઈ છે, અમે તમારી સાથે છીએ, આમ આદમી પાર્ટી સાથે છીએ, તમે ખેડૂતો માટે લડો છો, ગોપાલભાઈ તમારી ખેડૂતો માટે લડે છે. આજે મિત્રો ગોપાલભાઈ ભૂલથી પણ કદાચ હારી જાય ને ભાજપ જીતી જાય ને તો આખા વિસ્તારમાં ઇકોઝોન ભાજપ લાવશે. શું કામ? એને ખબર છે કે ઇકોઝોન લાવ્યા તો એ લોકોને ફેર નથી પડતો, આને ભાવ નથી આપતા તોય ફેર નથી પડતો, આ ખેડૂતોને દેવું માફ નથી કરતા તોય ફેર નથી પડતો, આ ખેડૂતોને આપણે પોલીસથી મારીએ છીએ તોય ફેર નથી પડતો, આ જ ખેડૂતોના દીકરાઓના પેપર ફોડીએ છીએ તોય ફેર નથી પડતો. તો એમને અહંકાર આવી જશે, અભિમાન આવી જશે, ગુંડાશાહીમાં વધારો થશે. એટલે મારી વિનંતી છે કે ગોપાલભાઈ જે ચૂંટણી લડે છે એ વિસાવદરનું એક એક ખેડૂત, શ્રમિક અને મતદાર ચૂંટણી લડે છે પોતે. એવી રીતે ચૂંટણી લડો.
દરેક જગ્યાએ ખોટું થતું હોય, બોગસ થતું હોય તો એને અટકાવો. આ લોકો બૂથમાં કોશિશ કરવાની કોશિશ કરે તો તુરંત ફોન કરજો, અમને અટકાવી દેશું અમે. પણ તમે પણ તમારા ગામમાં હોય તો અટકાવજો, ક્યાંય ડરવાની જરૂર નથી, અમે બેઠા છીએ. ત્રીજી વસ્તુ કે જે ભાઈ શ્રી કિરીટભાઈ છે, એમણે જે એના વિશે સમાચારો મેં સાંભળ્યા, કૌભાંડો ખેડૂતોની મંડળીઓમાં, અહીંયા આ બધી વસ્તુઓ ખૂબ ખરાબ છે. એટલે મારી આખી વિધાનસભા ગાંધીનગરથી વિસાવદરમાં મૂકી દીધી છે તોય નહીં જીતે ભાજપ, ગોહિલ કમલેશભાઈ કહે છે. બિલકુલ. સાથે સાથે મારે તમામ જ્ઞાતિના લોકોને કહેવું છે, ભાજપના અદના કાર્યકર્તાઓને કહેવું છે કે ભાઈ તમે ભાજપના ભલે કાર્યકર્તાઓ, પણ આ ચૂંટણી તમારી છે, પક્ષની નથી. આ ચૂંટણી ખેડૂતની છે, આ ચૂંટણી મજૂરની છે, આ ચૂંટણી શ્રમિકની છે, આ ચૂંટણી ભાજપના અહંકારને તોડવાની છે. સી આર પાટીલ એમ કહે છે કે મને અફસોસ થઈ જાય કે એકસો બાસઠ સીટ જ આવી છે, એકસો બ્યાસી આવી જોઈએ. જો એકસો બ્યાસી આવે તો આ લોકો તમને મને હાલવાય નહીં દે. એકસો બાસઠમાં તમે જુઓ, પેપર ફોડે છે, ગૌચર ખાય છે, બળાત્કારો કરે છે, દીકરીઓના સરઘસો કાઢે છે. જો આ એક સીટ જઈને તો આ દીકરીઓને ધોળા દિવસે સરઘસો કાઢશે, પાછા આખા ઇકોઝોન લાવશે. અને માની લો ગોપાલ ઇટાલિયા જીતી જાય અને ભાજપ આખું હારી જાય, આખું ઉતારી દીધું છે, તો શું થાય? તો એટલા માટે કે તો ચોપન લાખ ખેડૂતોની જીત થાય. કેમ કે નરેન્દ્ર મોદી મિટિંગ બોલાવે કે ભાઈ માણસો હતા જે ધારાસભ્યો ઉમેદવારો ચૂંટાણા એને આપણે લઈ લીધા, કરોડ રૂપિયાનો ખર્ચા થયા હશે. તમે વિચાર કરો, આટલી બધી ફોજ મંત્રીઓ ઉતાર્યા, મુખ્યમંત્રી ઉતાર્યા, ધારાસભ્યો ઉતાર્યા, જ્ઞાતિના આગેવાનો ઉતાર્યા, જાતિના આગેવાનો ઉતાર્યા, કે જગ્યાએ ધર્મના આગેવાનો ઉતારી દીધા છે, તોય ગોપાલ ઇટાલિયા જીતી ગયા, આમ આદમી પાર્ટી જીતી ગઈ અને ભાજપ કેમ હારી? એટલે ત્યાં મુખ્યમંત્રી પ્રધાનમંત્રીને કહેશે કે પ્રધાનમંત્રી શ્રી, ખેડૂતોનું દેવું માફ નથી કર્યું એટલે ખેડૂતો નારાજ છે, ઇકોઝોન લાવ્યા એટલે ખેડૂતો નારાજ છે, પશુપાલનને પૂરતો ભાવ નથી મળતો એટલે પશુપાલકો નારાજ છે, આપણે ભ્રષ્ટાચાર કર્યા છે ચરમસીમાએ પહોંચાડી દે એટલે એ નારાજ છે, પાક વીમા યોજના બંધ કરી એટલે ખેડૂતો નારાજ છે. આ બધી વાતથી મિત્રો ગોપાલ ઇટાલિયા જીતશે એટલે નરેન્દ્ર મોદીએ ફરજિયાતપણે ખેડૂતોનું દેવું માફ કરવું પડશે. ચોપન લાખ ખેડૂતોને ફાયદો થશે. ચોપન લાખ ખેડૂતો ગુજરાતના મીટ માનીને વિસાવદરમાં બેઠા છે. એક કરોડ ને વીસ લાખ શ્રમિકો, મજૂરો છે, માલધારીઓ છે, એમની નજર અહીંયા છે, એમની જીત થશે. શું કામ કે ગોપાલ ઇટાલિયા જીતે અને ભાજપ હારે, પછી મેસેજ એવો જાય કે સૌરાષ્ટ્ર કચ્છની ચોપન સીટ છે ને એમાં પચાસમાં પછી ડિપોઝિટ નહીં રહે.
એટલા માટે થઈને ખેડૂતોનું દેવું માફ કરવું પડશે, ખેડૂતોને પૂરતા ભાવ આપવા પડશે, એપીએમસીમાં એપીએમસીમાં ટેકાના ભાવમાં ખરીદીમાં કૌભાંડો થાય છે બંધ કરવા પડશે, મંડળીઓમાં કૌભાંડો થાય છે બંધ કરવા પડશે, ઇકોઝોન નાબૂદ કરવું પડશે, રોડ રસ્તા સારા કરવા પડશે. એ શું કામ કે બે હજાર સત્યાવીસમાં નહીં તો આમને ભાજપને પચાસ સીટમાં, સૌરાષ્ટ્ર કચ્છની પચાસ સીટમાં ડિપોઝિટ જપ્ત થશે. એટલે માટે આ ચૂંટણી અગત્યની છે. આ ચૂંટણી એટલા માટે ચોપન લાખ ખેડૂતોને એક કરોડ વીસ લાખ મજૂરો શ્રમિકોની છે. એટલે કોઈ જ્ઞાતિનો આગેવાન, ભાજપનો તાલુકા પંચાયતનો સભ્ય હોય, જિલ્લા પંચાયતનો સભ્ય હોય, ભાજપના આગેવાનો કે સરપંચોમાં પણ હોય, ભાજપના આગેવાનો કે મંડળીઓમાં પણ હોય, મારી વિનંતી છે મંડળીઓમાં તમને પણ આ પાપના ભાગીદાર બનાવે છે. લૂંટ પોતે ચલાવે છે પણ ગરીબો ખરી ગરીબ અને મધ્યમ વર્ગના ખેડૂતોની લૂંટ છે, એટલે તમે પણ પાપના ભાગીદાર થશો. એટલે મારી વિનંતી છે કે ભાજપના તમામ કાર્યકર્તાઓ અમને પરચો દેખાડો અને ભાજપ વિરુદ્ધ મતદાન કરીને આમ આદમી પાર્ટીને જીતાડો. બીજું મારે કોંગ્રેસને કાર્યકર્તાઓને અપીલ કરવી છે, વિસાવદરના કોંગ્રેસના કાર્યકર્તાઓ, કોંગ્રેસના લીડરો, જે પણ લીડરો છે જે આ ચૂંટણી લડવાના પ્રચાર માટે આવે છે, કોંગ્રેસના કાર્યકર્તાઓ વીસ વીસ લોકો એને ફોન કરો કે તમે ભાજપની બી ટીમ તરીકે કામ કરો છો એ સાબિત થઈ ચૂક્યું છે. તમે એક તો આપણે ગઠબંધનમાં નક્કી કરેલું હતું કે બીજું કે છતાંય તમે ઊભા રાખ્યા છે. તમે શું કામ ઊભા રાખ્યા છે ભાઈ? કોના કહેવાથી ઊભા રાખ્યા છે? શું રાહુલ ગાંધીએ કીધું કે ભાજપના કેટલાક આપણા નેતાઓ ભાજપના સાથે સંપર્કમાં છે, બી ટીમ તરીકે કામ કરે છે, એટલે ભાજપના કહેવાથી ઊભા રાખ્યા છે? કોંગ્રેસને એક મત, ભાજપને એક મત જાય છે, સમજજો તમે. એટલે કોંગ્રેસમાં એક પણ મત ન પડે તો કોંગ્રેસના લીડરો બીજી વાર સો વખત વિચારશે, તમને પૂછ્યા વિના એ પાણી નહીં પીએ. કાર્યકર્તાઓને કહું છું, તમે લાખ વંદન કરવા છે. આજે હું ગામડે ગામડે જાઉં છું, કાર્યકર્તાઓ બિચારા રડે છે મારી પાસે, કોંગ્રેસના કાર્યકર્તાઓ, કિશોરદાનભાઈ અમારા નેતાઓને શરમ નથી આવતી કે અમારા નેતાઓ પોતાના સ્વાર્થ માટે, પોતાના ધંધાઓ માટે અને પોતાના સેટિંગ માટે થઈ અને ભાજપને ફાયદો કરાવવા નીકળ્યા છે, પણ અમે તમારી સાથે છીએ. તો મારી વિનંતી છે કે જો કોંગ્રેસના મત અહીંયા બસો પાંચસો જ અટકી જાય કોંગ્રેસ વિસાવદરમાં, તો બીજી વખત કોંગ્રેસનો નેતા સેટિંગ કરતા સો વાર વિચારશે. એમ કહેશે કે પતી જશું આપણે, ભાજપના સાથ આપવામાં આપણી પાર્ટી પતી જશે. એટલે એ મેસેજ જશે. ત્રીજું મારે વિનંતી કરવી છે તમામ વિસાવદરના ખેડૂતોને, શ્રમિકોને, આગેવાનોને, ભાજપવાળા ખોટા વિડીયો ફેરવશે, ભાજપવાળા પાકિસ્તાનને લાવશે, ભાજપવાળા ચીનને લાવશે, ભાજપવાળા ન કરવાના બધા કરશે, ખોટા વિડીયો, એડિટેડ વિડીયો ફેરવશે ગોપાલભાઈના આ તેન. તમારે એક જ લક્ષ્ય રાખવાનું છે કે ત્રીસ વર્ષમાં તમે જે લૂંટ ચલાવી છે અને ચોપન લાખ ખેડૂતોને ભાવ નહીં આપો પૂરતા સ્વામિનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે, એપીએમસીમાં જો ભ્રષ્ટાચાર બંધ નહીં કરો અને દેવું માફ નહીં કરો ત્યાં સુધી ભાજપને ખેડૂતનો મત નહીં મળે. મેસેજ તમારે આપવાનો છે સાહેબ, આ તમારે કરવાનો છે. મારી સૌને વિનંતી છે.
બીજી એક વાત મારે કરવી છે કે એકલા ગોપાલભાઈ એકલા હાથે છે, બીજી બાજુ મંત્રીઓ, સંતરીઓ, અધિકારીઓ, તંત્ર, પોલીસ ને આડકતરી રીતે ઉપયોગ લેવો, અને સૌથી મોટી વાત મુખ્યમંત્રી પ્રધાનમંત્રીની ટીમો વિસાવદરમાં ઉતરે. સાહેબ, એને કામ કરવું હોત તો વહેલા કરી શકતી. કામ કરવું હોત તો તો એ ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, તો અત્યારે પેરિસ બનાવવા નીકળ્યા તમે? ત્રીસ વર્ષથી કરો છો શું? અને દસ વર્ષથી તમે જિલ્લા પ્રમુખ હતા, ધારાસભ્ય તમારા, સાંસદ સભ્ય તમારા, તાલુકા પંચાયત તમારી, જિલ્લા પંચાયત તમારી, નગરપાલિકાઓ તમારી, મહાનગરપાલિકાઓ તમારી, અને ધારાસભ્ય તમે ચૂંટાવો તો અમે તમારું કામ કરીએ. આટલા સ્વાર્થીલા. એટલે એક તો તમે ખરીદીઓ કરીને ત્યાંથી મતદારોનો વિશ્વાસ તોડીને નીકળ્યા છો, એ ભાજપે સ્વમાન ઉપર ઘા કર્યો છે વિસાવદરની જનતાને. એટલે તમામ જ્ઞાતિના, તમામ જાતિના, તમામ ધર્મના આગેવાનોને મારી વિનંતી છે કે ગોપાલભાઈ આમ આદમી પાર્ટી એક નંબર ઝાડુ ભૂલતા નહીં. કોઈ પણ કહેવા આવે તમને એમ જ કહેવાનું, આ વખતે નહીં ભાઈ, જાઓ પછી જોઈશું. ગોપાલભાઈ દોઢ વર્ષ છે, દોઢ વર્ષમાં કામ કરે તો ઠીક છે, નહીં તો હું તમને કહીશ કે ગોપાલભાઈને માટે ન કરતા. પણ મારી વિનંતી છે કે ચકાસો તમે. અને આ મજબૂત નેતા વિધાનસભામાં જશે ને એ ભાજપને બીક છે, એટલે આખી ભાજપ ફોજ ઉતારી છે, કોંગ્રેસે ફોજ ઉતારી છે ગોપાલભાઈને હરાવવા માટે. કોંગ્રેસના નેતાઓ જો ખુલ્લે આમ કહે છે કે તમે ભાજપને મત આપજો, અમને અમને ન આપો તો, પણ આમ આદમીને ન આપતા. અરે ભાઈ, શું પીડા છે તમને? અમે કામની રાજનીતિ લઈને નીકળ્યા છીએ. અમારે ભ્રષ્ટાચાર કરવો હોત તો તો હું ચેનલમાં હતો, ગોપાલભાઈ બબ્બે સરકારી નોકરીઓ કરતા હતા. આમ બધું છોડીને અમારું આવ્યા. તમારી જેમ ધંધાના સેટિંગ નથી કર્યા, તમારી જેમ કંપનીઓમાં ધંધા નથી કર્યા. અમે અમારી પ્રજા માટે થઈને અમારી જાનની ખુમારી આપી છે. અમારા ઉપર હુમલા થયા છે, અમે જેલમાં ગયા છે. કયા કોંગ્રેસના નેતાઓ મોટા જેલમાં ગયા? મારે એમાં પડવું પણ નથી. પણ તમે ખોટા આક્ષેપો કરશો આમ આદમી પાર્ટી ઉપર તો એ આમ આદમી ઉપર આક્ષેપ છે, ખેડૂત ઉપર આક્ષેપ છે. આ ગુજરાતના ચોપન લાખ ખેડૂતોનો ઉપર તમે એના રોષ ઉપર તમે મીઠો ભભરાવો છો. એટલે કોંગ્રેસના નેતાઓ, તમારે હરાવવું ભાજપને હરાવો ને, તમે હરાવો તો જાઓ. હજી તમારી પાસે વાવની ચૂંટણી હતી, બીજી ચૂંટણી હતી, ત્યારે અમારી પાસે તમે મદદ માંગી હતી અને અમે તમને આપી હતી, મદદ કરી હતી, તોય તમે જીતી ન શક્યા. હવે ચોથી વાત અને બહુ જ અગત્યની વાત મિત્રો, ગોપાલભાઈ ઇટાલિયા એ તમારા માટે આજીવન લડશે, તમારા માટે જેલમાં જશે. અમે જેલમાં પણ ગયા છીએ. પેપર ફૂટ્યું હતું લોકોનું, છોકરાઓનું, યુવાનોનું, અમે જેલમાં ગયા હતા. અમારી ઉપર બહેનોને, માતા બહેનોને આગળ કરીને ભાજપ પણ કેટલી નિમ્ન કક્ષાની રાજનીતિ કરી હતી કે આ છેડતી કરી, દારૂ પીને આવ્યા, આવું બધું ખેલ કર્યું હતું. છતાંય અમે એ ખોટા કેસો થયા ને એ સંઘર્ષ કરીને જેલમાં તમારા માટે લડ્યા છીએ મિત્રો.
ક્યારે પાછા નથી પડ્યા. મારી વિનંતી છે કે એક પણ મત તમારો વેડફાય નહીં, બધા લોકો મતદાન કરજો. આ વખતે વિસાવદરની જનતા સિત્તેર ટકા મતદાન થાય એટલે આ થાય. બીજું, બોગસ ન થાય. કેશુબાપાને મિત્રો, કેશુબાપા વિસાવદરની જનતા માટે એક હીરો સમાન હતા. ઈ કેશુબાપાની કારકિર્દી ખતમ કરનારા ભાજપ છે. કેશુબાપા મુખ્યમંત્રીને કેશુબાપા હતા, સારું કરતા હતા, એને પાડી દેવા માટે આ ભાજપ છે. આ ભાજપને ક્યારે માફ ન કરી શકાય. અને જે લોકો કેશુબાપા ને પાડવામાં હતા એ બધાને વિસાવદરમાં ઉતારવામાં આવ્યા છે. એટલે મારી વિનંતી છે કે જ્ઞાતિ જાતિ ભૂલી જજો. આહિર સમાજને પણ મારી વિનંતી છે, આજે જવાહરભાઈ ચાવડા જેવા સારા વ્યક્તિઓની કારકિર્દી ખતમ કરનાર ભાજપ છે. આજે એનાથી પણ મજબૂત સારા નેતાઓ ભાજપના હતા, એમની પણ કારકિર્દી ખતમ કરનારા ભાજપ છે. તમે જુઓ, માલધારીઓનું લોહી ચૂસી નાખ્યું છે, માલધારીઓને ગીરમાંથી ખાલી કરાવી નાખ્યો છે. ઇકોઝોન લાવી ગઢવી, ચારણ, રબારી, ભરવાડો એને બહાર કાઢ્યા છે અને એસટીના દાખલાઓ એમણે બંધ કરી અને એને પરેશાન કરવામાં આવ્યા છે. એ આ ભાજપ છે. મારી આપને વિનંતી છે કે ભાજપની કોઈ ચાલમાં આવતા નહીં. આ પાંચ દિવસ તમારા ઘરે આવશે, તમને કહેશે, તમને પગે પડશે, પણ ચૂકતા નહીં મિત્રો. એક જ તમારે વિસાવદરમાંથી એવો સિંહ મોકલવાનો છે, એવો ગોવાળ થઈને મોકલવાનો છે, એકસો બાસઠ ને બાંધી રાખશે, એકસો બાસઠ ને. અને પછી વિધાનસભામાં જુઓ તમારો અવાજ ગુંજે છે. અને હંમેશા માણસ એમ કહે છે ને કે મર્દની શમશાનમાં જવાનું હોય, માય કાંગલાઓ સાથે શું ફરવાનું હોય. તો મારી વિનંતી છે, જે લોકો બહાર નથી આવી શકતા એ અંદર ખાને ગોપાલભાઈ માટે, આમ આદમી માટે પ્રચાર કરે, ઝાડુ માટે પ્રચાર કરે. કોઈ બોગસ કરતું હોય તો કરવા ન દે ને હાથે પગે પડો કે આવું પાપનો ભાગીદાર આપણે ન થઈએ. આ ખેડૂતો લડી રહ્યા છે, મજૂરો, શ્રમિકો, માલધારીઓ લડી રહ્યા છે. આજથી આ સાથે મિત્રો છેલ્લી વાત, અગત્યની વાત કે આ ચૂંટણી આખા ગુજરાતનું ભાવિ નક્કી કરશે. જો વિસાવદર તમે જીતાડી દેશો તો બે હજાર સત્યાવીસમાં તમારી પોતાની આમ આદમીની સરકાર બનતા કોઈ નહીં રોકી શકે. એટલે ઘણા લોકો બિચારા મંડળીઓમાં કૌભાંડ કર્યું હોય, બ્રિજ ખાઈ ગયા હોય, રોડ રસ્તા ખાઈ ગયા હોય, એ કોન્ટ્રાક્ટરો હોય, એ બધા કેવા આવશે તમને કે નહીં નહીં આ ન જોઈએ આમ આદમી પાર્ટી, એના વિશે અનાપ શનાપ બોલશે. તમારે માનવાનું નથી. તમારે એમ સમજવાનું કે આ બુચસીઓ છે, એને બૂચ મારી છે, એને જેલ જવું પડે એમ છે, એટલે આ ખેલ કરે છે. એ જ્ઞાતિના આગેવાનના નામે આવશે, જાતિના આગેવાનના નામે આવશે, ધર્મના આગેવાનના નામે આવશે, પણ ક્યાંય તમારે ભોળવાવાનું નથી. તમારે અત્યારે આંખ, કાન, નાક બધું બંધ કરી મોઢું અને માત્ર એક જ ચૂપચાપ ઝાડુને મતદાન કરવાનો છે. અને ઓગણીસ જૂને સવારથી ઝાડુને મતદાન કરજો. હજી પણ તમને સમય મળશે, હું તમને ફેસબુક લાઈવના માધ્યમથી મળતો રહીશ. આજે મારે હજી સભામાં જવાનું છે. અને આ ગોપાલભાઈનો વિજય નહીં હશે, આ વિજય હશે ખેડૂતોનો, મજૂરોનો, શ્રમિકોનો અને માલધારીઓનો. આ વિસાવદરની જનતાનો સન્માનનો વિજય હશે. આ ચોપન લાખ ખેડૂતોનો વિજય હશે. એટલે મારી આપ સૌને વિનંતી છે, જેટલા સગા સંબંધીઓ વિસાવદરમાં રહે છે, ઘણા લોકો પ્રચાર કરવા માંગતા આવતા હોય તો પ્રચાર કરજો, ફોન કરજો અને ગોપાલભાઈ જેવા મર્દને ચૂંટજો. જો ભ્રષ્ટાચારીઓને ચૂંટશો મિત્રો, તો આખામાં ઇકોઝોન લાવશે, ખેડૂતોના ભાવ કાપી નાખશે, મગફળીના ભાવ સાતસો કરી નાખશે, ગેસના ભાવ ડબલ કરી નાખશે, મોંઘવારી ચરમસીમાએ પહોંચાડશે અને તમારા મારા જ્ઞાતિના આગેવાનોને પણ જેલમાં નાખી દેશે. મારી આ તમારી મારી બહેનો દીકરીઓને આ સરઘસો કાઢશે. એટલા માટે કહી અને અહંકાર ભાજપનો તોડવાનો છે. કોઈ પણ આવે, તમે જુઓ સુરતમાં સંમેલનો કરે છે, ત્યાંથી બસો બાંધીને આવશે. મારે સુરતમાં જેટલા પણ બસોમાં આવે એ બધાને હાથ જોડીને વિનંતી કરવાની છે કે તમારા બાળકનું, તમારા સંતાનનું અને ગુજરાતના ભવિષ્ય માટે મતદાન થવાનું છે. એટલે ભલે તમે બસમાં ભાજપ વાળા નહીં આવો, અહીંયા બટન દબાવજો ઝાડુનું. મને મને પૂરો વિશ્વાસ છે કે તમે એવું કરશો, કારણ કે રત્ન કલાકારો મૃત્યુ પામ્યા જ કેટલાય, આ લોકો એની પરવા નથી કરી. એ વિસાવદર આ વખતે જમાડશે, તમને નચાવશે, બધુંય કરશે, પણ એ તમારા નથી. તમારા હોત તો એ અમરેલીની દીકરીઓના સરઘસો ન કાઢત. મારી વિનંતી છે, વધારે વધારે લોકો આ બધું શેર કરજો, બધાને કહેજો. અને આ મગફળી કાંડ, આ કૌભાંડો, એપીએમસીમાં કાંડ, મંડળીના કૌભાંડ, આ બધું તમે જોજો, બરાબર છે, સમજી વિચારજો અને મતદાન ઝાડુમાં કરજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.